સૌને નમસ્કાર. સમગ્ર રાજ્યમાં હાલમાં મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આ કાર્યક્રમ હાલ શરૂમાં છે. હાલમાં ભરૂચ જિલ્લાના તમામ બીએલઓ શ્રીઓ મતદાતાઓને સહયોગરૂપ થવા માટે ઘરે ઘરે જઈ અને એન્યુમરેશન ફોર્મ એટલે ઈએફનું વિતરણ કરી રહ્યા છે. આ ફોર્મ ભરવામાં નાગરિકોને સરળતા પડે, મતદારોને સરળતા રહે એટલા માટે ખાસ તારીખ 15, 16, 22 અને 23 નવેમ્બર 2025 એટલે કે શનિવાર અને રવિવારના રોજ બીએલઓ શ્રીઓ પોતાના ડેઝિગ્નેટેડ સ્થળ ઉપર એટલે કે બૂથ ઉપર, મતદાન મથક પર હાજર રહેવાના છે. અને આ દરમિયાન જે મતદાતાઓને એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલીનો અનુભવ થતો હોય તો તેઓ બીએલઓ શ્રીઓનો સંપર્ક કરી શકે છે અને પોતાની સમસ્યાઓનું નિરાકરણ મેળવી શકે છે. આ સિવાય 2002ની સાલમાં તેમના માતા પિતા અથવા તો દાદા દાદીનું નામ કયા ભાગમાં હતું એ વિશે જાણવા માટે પણ તેઓ બીએલઓ શ્રીઓનો સંપર્ક કરી શકે છે. આપ સૌને અપીલ છે મારી કે આ સમયગાળા દરમિયાન આપ ચોક્કસથી આપના નજીકના બૂથ ઉપર જાઓ અને આપના બીએલઓ શ્રીને સંપર્ક કરી અને આપનું એન્યુમરેશન ફોર્મ ભરી અને મતદાર યાદી શુદ્ધ કરવામાં એની પ્રક્રિયામાં મદદરૂપ થાવ. Thank you.